હેલો, કેમ છો બધા? હું આવી ગઈ છું અમદાવાદ અને અમે નીકળી ગયા છીએ નડિયાદ મારા નણંદના ઘરે. નણંદ અને કાકી અમારો બધી બંને બાજુથી સંબંધ થાય છે. તો મારો ભાઈ સદીમાના સોંગ સાંભળતા સાંભળતા અમારો રસ્તો ક્યારે કપાઈ ગયો ખબર જ ના પડી અને પપ્પાને જોઈ તો મસ્તી કરતા હતા. અમે પણ વાતો કરતા હતા, પણ અચાનક ખબર પડી કે મારે આજે સન્ડે છે તો વીડિયો પણ મારો અપલોડ કરવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ બાર વાગ્યાનો. તો ચલો હું લાઈવ વીડિયો લઈ લઉં અને થોડું ઉપર નીચેનું લોકેશન લઈ લઉં આજુબાજુનું. ફાઇનલી પહોંચી ગયા અને કાકીની તબિયત સારી ન હતી, તેમને ઓપરેશન કરાવ્યું હતું. તેથી જુઓ ભાઈ ઓર્ગેનિક જ્યુસ નીકાળી રહ્યા છે અને તેમની તબિયત સારી ન હતી તેથી તે જ્યુસ કહે છે કે મિક્સરમાં નહીં મજા આવે, કારણ કે ઓર્ગેનિક નહીં કહેવાય, તો હાથેથી ક્રશ કરીએ છીએ. તમે જોઈ શકો છો કે કેટલા હાથ કામ કરી રહ્યા છે અને રીતુ પણ હસે છે કે ભાઈ વ્લોગ બની રહ્યો છે, મારું ના લો, પણ હું તો બધાનું જ લેવાની. ભાઈએ તો ભાઈ આવીને તાત્કાલિક જ કાકીની સારવાર ચાલુ કરી દીધી છે કે ના, હું કાકીને ઓર્ગેનિક જ્યુસ કાઢીને આપું, અનારનો મતલબ કે દાડમનો, તો દાડમનો જ્યુસ કાઢીએ છીએ અને રીતુએ મસાલો અને ગ્લાસ પણ લાવી દીધું છે ફાઇનલી. હવે દેખો તમે, બરાબર જ્યુસ કમ્પ્લીટ થઈ ગયો છે. તેમને કીધેલું કે મારે બહુ જ્યુસ નથી પીવાનો, તો પછી તેમને માપનો જ જ્યુસ કાઢ્યો છે અને તે પણ હસતા હતા કે આ શું ચાલી રહ્યું છે. તો મેં કીધું ભાઈ મસ્તી મજાક અને કે યાદો સાથે અમારો વ્લોગ બની રહ્યો છે. જોઈને તો ભાઈ એની મસ્તીમાં જ હતો. આ ત્રીજો પતંગ લેવા આવ્યો હતો, કારણ કે નડિયાદ જઈને એને પતંગ બીજું કંઈ દેખાતું જ નથી, કારણ કે દર્શન પણ ટેબલ ટેનિસ માટે રાજકોટ ગયો હતો, તો તેને પણ એના વગર ફાવતું ન હતું. જો તે હસી રહ્યા છે અને જ્યુસ પણ પીવાઈ ગયો આપણો. ગોલ્ડી મસાલા સાથે જ્યુસની એકદમ ટેસ્ટ કમ્પ્લીટ હતો. મેં કીધું ભાઈ તે પીધું કે નહીં, ભાઈને પૂછી લીધું. ફાઇનલી હું આવી ગઈ છું હવે કિચનમાં. તો ભાઈને કોઈનો ફોન ચાલુ હતો, તો ભાઈને પૂછ્યું કે તું કોબીજનું શાક ખાઈશ? તો રીતુ પણ કહે છે કે એકલા કોબીજનું બનાવવું છે. તો કીધું ભાઈ ચલો આપણે થોડું મિક્સ સબ્જી જેવું કરી લઈએ. અને ફાઇનલી કુકર અમારું તૈયાર થઈ ગયું છે, કારણ કે કુકરમાં હું ખીચડી મૂકી રહી હતી. તો હવે આપણે જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ભાઈ એ લોકોને જવું હતું બજાર, તો પછી તમે જોઈ શકો છો કે ભાભી કહે કે લાવ હું થોડી મદદ કરી દઉં અને પછી બજાર જઉં છું. તો રીંગણ આપી દીધું અને કહે છે કે કોબીજનું શાક બનાવી દઈએ. તો એ કોબીજ સમારતા હતા અને મેં ખીચડીની તૈયારી કરી દીધી હતી અને બંને સાથે મળીને અમે જમવાનું બનાવતા હતા.
એટલામાં જોય આમથી તેમ ફરે છે અને જોય કહે છે કે મારે તો ભાઈ પતંગ લેવા અને દોરી લેવા જ જવું છે, પતંગ લેવા અને દોરી લેવા જવું છે. તો ભાભી પણ એવું કહેતા હતા કે મારે બજાર જવું છે. તો થોડો મોબાઈલ સેટ નહોતો, તો ભાભીએ કીધું કે થોડું વ્યવસ્થિત રીતે વીડિયો લો, કારણ કે વ્લોગમાં બધું દેખાય તે રીતે વ્લોગ લો. તો પછી મેં વ્લોગમાં એ શાક સમારી રહ્યા છે, કોબીજ સમારે છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી અમે અમારા વ્લોગને એકદમ ટાઈમ આપ્યો. જમી પરવારીને બધા બેસી ગયા અને પછી એકબીજાના માથામાં જમ્પિંગ કર્યું અને જમ્પિંગ કરતાં કરતાં બધાના સાથે વાતો કરી. અને જુઓ, હવે તમને અમારા નડિયાદના કાકાના ઘરની શેર કરાવી દઈએ. તો અહીંયા લિવિંગ રૂમમાં પપ્પા, મમ્મી અને કાકા વાતો કરે છે. પપ્પાને તો ઠંડી લાગે છે ભાઈ, તો જેકેટ પહેરીને કમ્પ્લીટ, કાકાને પણ. તો એ ત્રણેય અલગ વાતો કરતા હતા. મેચ ક્રિકેટ ચાલુ હતી. કિચનનું બતાવી દઈએ તો આ અમારું નડિયાદનું ઘર છે ને આ છે રીતુનો બેડરૂમ અને અહીંયા વોશરૂમ છે. તો નડિયાદના ઘરની શેર.